નમસ્કાર ખેડૂત મિત્રો, zermuktkheti અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું drpalkeshpatel આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે જુલાઈ મહિનાના નક્ષત્ર આધારિત ખેતીની વાત કરવાના છીએ. ખેડૂત મિત્રો, અત્યાર સુધી આપણે નક્ષત્ર આધારિત માહિતી ઘણા વર્ષોથી આપણે આપી રહ્યા છીએ, પણ ખેડૂત મિત્રો આજે સુખની ફરી એકવાર તમને યાદ કરો કે સુખની પરિભાષા એ છે કે સુખ મેળવવા માટે સુખ વહેંચવું પડે, સારું જ્ઞાન મેળવવા માટે સારું જ્ઞાન પીરસવાથી જ્ઞાન એ વહેતી ગંગા છે. જ્ઞાનમાં આપણે તો ડૂબકી લગાવીએ પણ બધા લોકોને આ માહિતી પહોંચે એના માટે પણ ખેડૂત મિત્રો આપણે પ્રયત્ન કરવાનો છે. ઘણા બધા ખેડૂત મિત્રો ખૂબ સારા છે કે એ પોતે વિડીયો જુએ છે અને એમના મોબાઈલમાં જેટલા વોટ્સએપના ગ્રુપો છે એમાં પણ આ વિડીયો મોકલે છે. તો મારી હૃદયપૂર્વક એક નાનો આગ્રહ છે ખેડૂત મિત્રો, તમે આ વિડીયો જુઓ છો, તમને સારું લાગે છે તો તમે પોતે પણ અપનાવજો અને તમારા મોબાઈલમાં 5 ગ્રુપ હોય તો એની અંદર પણ ફોરવર્ડ કરજો, જેથી કરીને આપણા ગુજરાતભરના તમામ ખેડૂતો સુધી આ જ્ઞાનની ગંગા, આ નક્ષત્ર આધારિત ખેતીનો પ્રવાહ વહે એના માટેનું મારું નાનકડું સૂચન છે. આજે ખેડૂત મિત્રો જુલાઈ મહિનાની વાત કરવી છે ત્યારે સૌથી પહેલાં કહીશ કે ક્યારે વાવેતર નથી કરવાનું. તો આપણે જોઈએ તો જુલાઈ મહિનાના કેલેન્ડરમાં મંગળવાર અને શનિવારે વાવેતર કરવાનું નથી. મંગળવાર ક્યારે ક્યારે છે તો હું તારીખ બોલું છું. મંગળવાર 2 તારીખ, 9 તારીખ, 16 તારીખ, 23 તારીખ અને 30 તારીખે મંગળવાર છે અને શનિવાર 6 તારીખ, 13 તારીખ, 20 તારીખ અને 27 તારીખે શનિવાર છે. એટલે મંગળવાર અને શનિવારે આપણે વાવેતર કરવાનું નથી. આ એક મુદ્દો. બીજો મુદ્દો છે કે અમાસ અને પૂનમ. અમાસ ક્યારે છે? જુલાઈ મહિનાના નક્ષત્રમાં જોઈએ તો જુલાઈ મહિનામાં 5 તારીખે અમાસ છે અને એના 24 કલાક પહેલાં 4 તારીખ, એટલે કે 5 અને 4 તારીખે પણ વાવેતર કરવાનું નથી. ત્યાર પછી પૂનમ. પૂનમ જોઈએ તો આપણે 21 તારીખે પૂનમ છે અને એના 24 કલાક પહેલાં એટલે કે 20 તારીખ, એટલે કે 21 અને 20 તારીખે પણ વાવેતર કરવાનું નથી. આગળના વિડીયોમાં ખેડૂત મિત્રો આપણે માહિતી આપી છે કે અમાસ અને પૂનમે કેમ વાવેતર નથી કરતા, મંગળવારે શનિવારે શું કામ વાવેતર નથી કરવાનું. આપણે છેલ્લા 6-7 વર્ષથી વિડીયો આપેલા છે. જે ખેડૂત મિત્રો નવા ખેડૂત મિત્રો વિડીયો જોઈ રહ્યા છે એ ખેડૂત મિત્રોને પણ આગ્રહ છે કે જૂના વિડીયોને શરૂઆતથી આપણે કોરોના કાળ દરમિયાનથી આપણે જે સિરીઝો બનાવી છે એમાં વિસ્તૃતવાર અને વિગતવાર માહિતી આપેલી છે. હવે આપણે જુલાઈ મહિનામાં વાવેતર ક્યારે કરશું? ઘણા બધા ખરા વિસ્તારની અંદર આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારનો જોઈએ કે ઉત્તર ગુજરાત કે સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ, હમણાં હમણાં સારો વરસાદ થયો છે, વાવણી લાયક વરસાદ થયો છે, પણ ઘણા ઘણા વિસ્તારોમાં જેમ કે ડાંગર દક્ષિણ ગુજરાત છે, ડાંગરની ફેર રોપણી છે અથવા શેરડીનું વાવેતર કરશે અથવા તો જે શાકભાજીના પાકો જે છે, અને ઘણા ખરા વિસ્તારોમાં કપાસ અને મગફળીનું પણ વાવેતર બાકી છે કે જે લોકો આ જૂન એન્ડિંગમાં, જૂનનો પણ વિડીયો છે, જે લોકો જૂનમાં વાવેતર કરવાના છે એ લોકો પણ અત્યારે આપણી પાસે સમયગાળો જેને છે 3-4 દિવસમાં, એમાં પણ જૂન મહિનાનો નક્ષત્રનો વિડીયો જોજો, જેથી કરીને યોગ્ય નક્ષત્રની અંદર તમારું વાવેતર થાય. હવે જે ખેડૂત મિત્રો જુલાઈમાં પ્લાનિંગ કરી રહ્યા છે અથવા જુલાઈમાં વાવેતર કરવાનું આયોજન કરી રહ્યા છે એ ખેડૂત મિત્રો માટે તારીખ આપું છું. તો જુલાઈ મહિનામાં 3 તારીખે રોહિણી નક્ષત્ર છે, 10 તારીખે મઘા નક્ષત્ર છે, 12 તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે, 17 તારીખે અનુરાધા નક્ષત્ર છે, 18 તારીખે જયેશ નક્ષત્ર છે, 19 તારીખે મૂળ નક્ષત્ર છે, 26 તારીખે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્ર છે અને 31 તારીખે રોહિણી નક્ષત્ર છે. આ નક્ષત્રોની અંદર ખેડૂત મિત્રો આપણે વાવેતર કરવાથી આપણું ઉત્પાદન પણ વધે છે, રોગ જીવાત પણ ઓછી આવે છે. આ ખાલી કહેવા પૂરતી વાત નથી, ઘણા બધા ખેડૂતોના નક્ષત્રના અનુભવના વિડીયો પણ આપણે મૂકેલા છે. તમે એમનો પણ અભ્યાસ કરજો કે જે જે ખેડૂત મિત્રોએ નક્ષત્ર આધારિત વાવેતર કર્યું છે એમાં ખેડૂત મિત્રોને શું શું બેનિફિટ જોવા મળ્યા છે. ફરી એકવાર હું તમને બોલું છું તારીખો: 3 તારીખ, 10 તારીખ, 12 તારીખ, 17 તારીખ, 18 તારીખ, 19 તારીખ, 26 તારીખ અને 31 તારીખે. આ બધા જ તારીખોમાં સારા નક્ષત્ર છે અને એની અંદર વાવેતર કરવાથી ખેડૂત મિત્રો આપણે જ્યાં સુધી આ માહિતી આપણે તમારા સુધી પહોંચાડીએ છીએ, ઘણા જિજ્ઞાસુ ખેડૂત પણ એવા હશે કે એમને થાય કે સાહેબ આવું નક્ષત્ર આધારિત શું કામ, તો એ પણ ખેડૂત મિત્રોને હું ખાસ કહીશ કે પાછળના વિડીયો ઘણા બધા તમે નક્ષત્રના જોજો, અષાઢ મહિનાના નક્ષત્રના વિડીયો પણ જોજો, શરદ પૂર્ણિમાના પણ પ્રયોગો આપણે મૂકેલા છે એ પણ જોજો, તમને ખ્યાલ આવે. અને એવું લાગશે તો આ નીચે ડિસ્ક્રિપ્શનની અંદર પણ આ શરદ પૂર્ણિમાના જે આપણે પ્રયોગો આપેલા છે અથવા અલગ અલગ જે આપણે નક્ષત્ર આધારિત પ્રયોગો આપેલા છે એની પણ ડિસ્ક્રિપ્શનની અંદર એની લિંક મૂકીશું, જેથી કરીને એનો અભ્યાસ કરજો, જેથી કરીને તમને ખ્યાલ આવે. ખેડૂત મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને ઉપયોગી સભર રહી હશે. ઘણા ખરા તમારા મનમાં પ્રશ્નો પણ હશે, એ પ્રશ્નો પણ નીચે કોમેન્ટ બોક્સમાં લખજો. વિડીયો સારું લાગ્યો હોય તો બાજુમાં લાઇકનું બટન છે, એના પર લાઇકનું બટન દબાવજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ખેતીની પણ જે કંઈ નવીન માહિતી છે તમારા સુધી મળતી રહે. ઘણીવાર ખેડૂત મિત્રો તમે લાઇક અને સબસ્ક્રાઈબ બટન નથી દબાવતા, જેથી કરીને તમારો આગામી મહિનાનો જે વિડીયો છે અથવા જે કામાના વિડીયો આવે છે એ તમને કોમેન્ટ બોક્સમાં અથવા તો તમને તમારા જે એની યાદી આવે છે જ્યારે વિડીયો મૂકીએ છીએ તો તમારા સુધી સમયસર પહોંચતા નથી. તો આ કામ તમે કરશો તો તમને સમયસર અમારા વિડીયો તમારા મોબાઈલમાં મળતા રહેશે અથવા યુટ્યુબ જ્યારે પણ જોશો તો તમને ઉપર પિન બોક્સની અંદર તમને એ પણ વિડીયો લિંક તમને જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો તમારા સુધી સીમિત ન રાખતા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. નવી માહિતી સાથે અત્યારે જે ખેડૂત મિત્રો ખેતી કરી રહ્યા છે એમાં મગફળીના પણ પાયામાંથી કયું ખાતર લઈ અને કપાસમાં કયા ખાતરો નાખવા એની પણ વિસ્તૃત માહિતી તમારે જોઈએ તે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા મોબાઈલ નંબર લખજો, જેથી કરીને શાકભાજીના પાકો, કપાસ, મગફળીના પાકો, ડાંગર, શેરડીના પાકો, આ તમામ ખેડૂત મિત્રોને અમે એક શેડ્યુલ આપવાની કોશિશ કરી રહ્યા છીએ, જેથી કરીને ખેડૂતોને માહિતી મળે, માર્ગદર્શન મળે અને સાથે સાથે ખેડૂતોને પ્રોપર માહિતી એની જમીનના પ્રકાર અને એના જમીનમાં કેવા પ્રકારના ન્યુટ્રિશન રહેલા છે એને ધ્યાનમાં રાખીને આપણે અલગ અલગ વિસ્તારોના શેડ્યુલ પણ બનાવેલા છે કે જેને તમારા સુધી પહોંચવાની ખાલી તમારે કામ એક જ કરવાનું છે, નીચે કોમેન્ટ બોક્સમાં તમારો નંબર લખવાનો છે, જેથી કરીને અમે તમારા સુધી આ માહિતી પહોંચાડી શકીએ. આજની માહિતીમાં ખેડૂત મિત્રો તમને રસપ્રદ રહેશે અને અવનવી માહિતી સાથે ફરી મળતા રહીશું. ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.